ઝઘડિયા તાલુકાના તરસાલી ગામે નર્મદા નદીના પટમાં ભૂમાફિયાઓ દ્વારા આચરવામાં આવતા ગેરકાયદેસર રેતી ખનન મુદ્દે કાયદેસરની કાર્યવાહી કરવા માંગ ઉઠી. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના તરસાલી ગામે નર્મદા નદીના પટમાં ભૂમાફિયાઓ દ્વારા આચરવામાં આવતા ગેરકાયદેસર રેતી ખનન મુદ્દે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. તરસાલી ગામના જાગૃત નાગરિકોના જણાવ્યા અનુસાર, તરસાલી ગામની હદમાંથી નર્મદા નદી પસાર થાય છે, જેના પટમાં રેતી આવેલી છે. કાયદાકીય જોગવાઈઓ મુજબ સંબંધિત સરકારી વિભાગો જેવા કે ભૂસ્તર કચેરી, પર્યાવરણ સુરક્ષા કચેરી વગેરે પાસેથી નિયત શરતોને આધીન રહીને લીઝધારકો દ્વારા રેતી ખનનની કામગીરી કરવામાં આવે છે, જે રાજ્ય સરકારની તિજોરીમાં રોયલ્ટી જમા કરાવે છે. પરંતુ છેલ્લા ઘણા સમયથી રૂપાજી દલાજી વણઝારા, રાકેશભાઈ જીતુભાઈ ઓડ, દલાજી પીઠાજી વણઝારા, ગોપાલ નાગજી વણઝારા વગેરે તથા તેમના અજાણ્યા સાગરીતો, ભૂમાફિયાઓ અને તેમના સાગરીતો દ્વારા કોઈપણ પ્રકારની સરકારી પરવાનગી, લીઝ, રોયલ્ટી પાસ કે ગ્રામ પંચાયતની જાણ બહાર ગામની હદમાં આવેલી નદીના પટમાંથી મોટા પાયે ગેરકાયદેસર રેતી ખનન કરવામાં આવી રહ્યું છે. વધુમાં ભૂમાફિયાઓએ પોતાની ગેરકાયદેસર પ્રવૃત્તિને સરળ બનાવવા માટે નદીના કુદરતી પ્રવાહને અવરોધીને નદીના એક કાંઠે બીજા કાંઠે જવા માટે માટી અને અન્ય સામગ્રીનો ઉપયોગ કરીને એક ગેરકાયદેસર કામચલાઉ પુલનું નિર્માણ કરેલ છે. ગ્રામજનોએ જ્યારે આ ગેરકાયદેસર પ્રવૃત્તિનો વિરોધ કરવાનો પ્રયાસ કર્યો અને તેમના કૃત્ય કરવા અટકાવ્યા, ત્યારે ભૂમાફિયાઓ અને તેમના ગુંડા તત્વોએ જાગૃત નાગરિકો અને સ્થાનીય ગ્રામજનોને જાહેરમાં ગાળાગાળી કરી ગંભીર પરિણામો ભોગવવાની ધમકી આપી હતી. આ ભૂમાફિયાઓ દ્વારા કરવામાં આવતું ખનન એટલા માટે મોટા પાયે અવૈજ્ઞાનિક રીતે કરવામાં આવે છે. આ ભૂમાફિયાઓ દ્વારા કરવામાં આવતું કૃત્ય કે જે નદીના કુદરતી પ્રવાહને અવરોધીને ગેરકાયદેસર પુલ બનાવવો અને બેફામ દ્વારા જળચર જીવસૃષ્ટિને નુકસાન પહોંચાડવું એ પર્યાવરણ અધિનિયમ 1986 અને જળ પ્રદૂષણ અધિનિયમ 1974ની જોગવાઈઓનો ગંભીર ભંગ છે. રિપોર્ટર રવિ સૈયદ, ઝઘડિયા.